રાતભર વરસેલા કમોસમી વરસાદે માત્ર વાતાવરણમાં ઠંડક જ નથી પ્રસરાવી, પણ AMDAVAD જિલ્લાના બાવળા અને ધોળકા તાલુકાના હજારો ખેડૂતોના હૃદયમાં દર્દની આગ લગાવી છે. ગઈકાલે રાત્રે વાતાવરણના અણધાર્યા પલટાએ ખેડૂતોના તૈયાર પાક પર એવો કોરડો વીજ્યો કે હવે ખેતરોમાં લીલાછમ પાકને બદલે નિષ્ફળતાનું સફેદ કફન પથરાઈ ગયું છે. જગતના તાત કહેવાતા ખેડૂતો માટે આ વર્ષે ડાંગર સહિતના અન્ય પાકોનું વાવેતર મહા મહેનતનું ફળ હતું. દિવસ રાત જોયા વગર લોહી પસીનો એક કરીને ઉગાડેલો પાક જ્યારે કાપણીના આરે હતો ત્યારે જ કુદરતે અણધારી થપાટ મારી. મોઢામાંથી કોળિયો છીનવાયો અને રોવાનો વારો આવ્યો. ખેડૂતોની વ્યથા વર્ણવતા આંખો ભીની થઈ જાય છે. એક ખેડૂતની વાત ટાંકતા તેમણે જણાવ્યું કે અમે મહિનાઓ સુધી પાકને પોતાના બાળકની જેમ સાચવ્યો. બજારમાં સારા ભાવની આશા હતી, પણ આ કમોસમી વરસાદે અમારી તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું. મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. હવે માત્ર દેવાનો ડુંગર અને આંસુ જ બચ્યા છે. બાવળા અને ધોળકાના અનેક ગામોમાં ખેડૂતોની આ જ હાલત છે. હજારો વીઘાનો પાક ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગયો છે તો ક્યાંક નમી પડવાથી નષ્ટ થઈ ગયો છે. ખેતરમાં ઉભેલો પાક નિષ્ફળ જતા ખેડૂતોની મહેનત અને મૂડી બંને માટીમાં મળી ગયા છે. આ કુદરતી આફતથી ભાંગી પડેલા ખેડૂતોએ હવે સરકાર સમક્ષ હાથ જોડ્યા છે. તેમની માંગ છે કે નુકસાનનો તાત્કાલિક અને સચોટ સર્વે કરવામાં આવે અને તેમને વહેલી તકે વળતર રૂપી જીવનદાન આપવામાં આવે, જેથી તેઓ દેવાના ડુંગરમાંથી બહાર નીકળી શકે અને ફરી એકવાર ખેતીનું સાહસ કરી શકે. સમગ્ર વિસ્તારમાં ખેડૂતોની દયનીય સ્થિતિ જોતા હવે સરકારના વળતર પર સૌની નજર ટકેલી છે. જગતના તાતને આંસુ લૂછવા માટે સરકાર ક્યારે અને કેવી સહાય આપે છે તે જોવું રહ્યું.
બોલો.
મારું નામ મેરુભા અમરસંગ ચૌહાણ. આ વરસાદ થતાં, માવઠું થતાં ખેતીનો પાક નિષ્ફળ ગયો છે. આ ખેડૂત પાયમાલ થઈ ગયા છે. હવે કોઈ આધાર રહ્યો નથી. સરકાર કોઈ સહાય કરે એવી વિનંતી કરું છું.
બોલો.
મારું નામ ધીરુભા બાલુભા પરમાર, ગાંગડ ગામનો વતની છું. અમારે માવઠું વરસાદ બહુ પડ્યો છે, પાક નિષ્ફળ ગયો છે અને અમારે આત્મહત્યા કરવાનો વારો છે અને ટ્રેક્ટરના વીમા ભરવાના છે, પૈસા ક્યાંથી લાઈન કાઢવા? સરકારશ્રીને વિનંતી છે કે અમને સહાય આપે તો સારું, કે આત્મહત્યા કરવાનો વારો છે.
મારું નામ પરમાર અજીતસિંહ દાનુભા છે. ગાંગડ ગામનો રહીશ ખેડૂત છું. મારે ટૂંકી જમીન છે અને ટૂંકી જમીનમાં હું માંડ મારા ઘરનું ગુજરાન ચલાવું છું અને આ ખાતર સમયે મળતા નથી. માંડ માંડ કરીને બ્લેકમાં ને એવું બધે ખાતર લાવી છે અને ફેક્ટરીવાળા બધા ખાતર લઈ જાય, અમને ખાતર મળે નહીં, ટાઈમે માણસો મળે નહીં અને બધું ભેગું કર્યું હોય અને એવા સમયે પછી આવા તૈયાર પાક થાય ત્યારે માવઠું થાય અને માવઠાએ અમારી માઠી બેસાડી છે. તો હવે કોઈ આધાર નથી. ટ્રેક્ટરના હપ્તા ભરવા છે, અમારે પૈસા ક્યાંથી લાવવા આ? અને એ બધે થોડું ધિરાણ વધે એવું આ માધ્યમથી કહું છું. અને હવે તો આ અમારે ચિંતાનો મોટો વિષય બની ગયો છે અને ભગવાનને વિનંતી કરીએ છીએ કે હવે આ માવઠું રાખો અને અમને નવી ખેતી કરવા માટે કંઈક સરકાર થોડી સગવડતા કરી આપે અને અમારે છે ને થોડું હાલ્યા કરે એવું આ માધ્યમથી વિચારી અને જણાવીએ છીએ.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, AHEMEDABAD.